TAPI જિલ્લામાં યુવતી સંમેલનનું SONGADh શ્યામા પ્રસાદ મુખર્જી ટાઉન હોલ ખાતે આજે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા આયોજિત આ યુવતી સંમેલનમાં જિલ્લાનું નામ રોશન કરનાર અનેક આદિવાસી યુવતીઓનું સન્માન કરાયું હતું અને એમને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. 90% આદિવાસી વિસ્તાર ધરાવતા TAPI જિલ્લામાં હજી પણ ક્યાંક ને ક્યાંક પુરુષોની સરખામણીએ યુવતીઓની સંખ્યા વધારે છે, ત્યારે આજ રોજ ભાજપ દ્વારા SONGADh ખાતે યુવતી સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું. TAPI જિલ્લા ભાજપ પ્રભારી માધુભાઈ કથિરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી અને 171ના ધારાસભ્ય મોહનભાઈ કોકણીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવતીઓ જોડાઈ હતી. TAPI જિલ્લા યુવતી સંમેલનને સફળ કરવા GUJRAT પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી ડોક્ટર તૃપ્તિબેન વ્યાસની અધ્યક્ષતામાં GUJRAT પ્રદેશ મહિલા મોરચા મંત્રી કૈલાશબેન ગામિત સાથે યુવતી સંમેલનના વક્તા ઉર્વશીબેન પટેલે યુવતીઓને જણાવ્યું કે એક સમય હતો જ્યારે સમાજ પુરુષ પ્રધાન હતો. યુવતીઓને તો સહિત કરતા જણાવ્યું કે પુરુષ પ્રધાન સમાજ હતો, પરંતુ આજનો સમાજ મહિલા પ્રધાન થતો જાય છે. દરેક ક્ષેત્રમાં મહિલાઓ નામના મેળવી રહી છે અને પોતાની આવડત સાબિત કરી રહી છે. ભલે આજની યુવતીઓ સોશિયલ મીડિયાનો વધુ ઉપયોગ કરતી હોય, પરંતુ એણે પોતાની ભારતીય સંસ્કૃતિ છોડી નથી અને ભૂલી પણ નથી. મહિલાઓ મોટા મોટા સંમેલન ગજવતા જાણે છે તો પોતાના રસોડાની જવાબદારી નિભાવતા પણ જાણે છે અને આવી દરેક યુવતીઓને લાખ લાખ વંદન છે, જેઓ પોતાના પરિવારનું અને દેશનું નામ રોશન કરી રહી છે. ત્યારે SONGADh તાલુકાના TAPI જિલ્લાનું નામ રોશન કરનાર યુવતીઓનું અહીં સન્માન પણ કરવામાં આવ્યું હતું, જેમાં યુવતીઓએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આવા કાર્યક્રમો થકી અમને પ્રોત્સાહન મળે છે અને આગળ વધવાની પ્રેરણા મળે છે. કાર્યક્રમને સફળ બનાવવા TAPI જિલ્લા મહિલા મોરચા પ્રમુખ સુનીતાબેન ગામિત, નીલાબેન પંડ્યા, અરુણાબેન ગામિત, મદીનાબેન શેખ, મનીષાબેન દેસાઈએ જહેમત ઉઠાવી હતી, જેમને SONGADh નગર સંગઠન પ્રમુખ હેતલભાઈ મહેતા અને મહામંત્રી રાજુભાઈ ભાવસારનો સહકાર મળતા કાર્યક્રમ સફળ રહ્યો હતો. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
હું તૃપ્તિ વ્યાસ, પ્રદેશના મહિલા મોરચાની મહામંત્રી તરીકે અત્યારે પદભાર નિભાવું છું.
તૃપ્તિબેન, આજરોજ જે TAPI માં યુવતી સંમેલન રાખ્યું તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો?
યુવતીઓ એટલે જે ભાવિ આપણી નાગરિક, આપણા દેશનું સંચાલન હવે એ લોકોના હાથમાં જઈ રહ્યું છે અને જે ભાવિ પેઢીને જન્મ આપનાર છે, તો એવી યુવતીઓને પોતાને આત્મનિર્ભર કેમ કરાય, એ લોકોના કયા કયા કાયદાઓ છે, એ લોકો શું કરી શકે એવું છે અને પોતાની પાંખ ફેલાવીને ખૂબ પોતાની ઈચ્છા મુજબ ઉડાન ભરી શકે એના માટે સરકારે, આદરણીય મોદીજીએ ઘણી બધી યોજનાઓ મૂકી જ છે. પછી કોઈ પણ કક્ષાની હોય, ગ્રામીણ કક્ષાની હોય, શહેર કક્ષાની હોય, કોઈ પણ સમાજમાંથી આવતી હોય, દરેક વર્ગ માટે જુદી જુદી યોજનાઓ છે. તો એની ડિટેલ માહિતી માટે દરેક GUJRAT ના જિલ્લાઓમાં આ રીતની યુવતી સંમેલનોનું આયોજન કરવામાં આવ્યું છે કે યુવતીઓને એની જાણકારી રહે, સરકારી યોજનાઓથી જ્ઞાત થાય અને પોતાની ભાવિ જે કંઈ ઈચ્છાઓ છે શૈક્ષણિક જગતની, રમતગમત જગતની કે કોર્પોરેટ જગતની, તેમાં પોતે હરણફાળ ભરીને ખૂબ આગળ વધી શકે.
આ આદિવાસી વિસ્તાર છે અને અહીંની યુવતીઓ GUJRAT ના અન્ય જિલ્લાઓ કરતાં કે અલગ છે, ત્યારે એમના માટે સરકારની કોઈ વિશેષ યોજનાઓ ખરી?
હા, માનવ ગરિમા યોજના છે કે જેમાં 50 જેટલી જુદી જુદી યોજનાઓ છે કે પોતે ભલે ઓછું ભણી હોય, ગ્રેજ્યુએશન ન પણ કર્યું હોય, પરંતુ પોતાના હુનરથી કે પોતાની કળાથી પેઇન્ટિંગ છે, સીવણકામ છે, ભરતગૂંથણ છે, કંઈક સાડીનું વર્ક કરવાનું છે કે પાપડ કે અથાણાં બનાવતા હોય, તો એવી જે કંઈ ગૃહમાં પોતાના ઘરમાં રહીને જ પોતાનું ઘર સંભાળતા સંભાળતા પણ પોતે આત્મનિર્ભર બને એના માટે માનવ ગરિમાની ઘણી બધી યોજનાઓ.
અહીંની યુવતી સાથે મળીને આપનો વ્યક્તિગત અનુભવ કેવો રહ્યો?
ખૂબ સુંદર રહ્યો. હું તો આ બાજુ લગભગ ચોથી પાંચમી વાર આ મિટિંગો લઈ રહ્યો છું, પણ તો યુવતી સાથેનું આ બીજું સંમેલન છે અમારું અને ખૂબ સારો પ્રતિભાવ મળ્યો. બધી આ યુવા પ્રતિભા કે જે રમતવીરો બની છે એમનું પણ આજે સન્માન રાખવામાં આવ્યું હતું અને સુરતથી સ્પેશિયલ આજે વક્તા તરીકે અમે ઉર્વશીબેનને પણ અત્યારે આમંત્રિત કર્યા હતા અમારા જિલ્લામાં, અને એમણે પણ યુવતીઓ સાથે ખૂબ સુંદર સંવાદને વાતો કરીને એમને.